Hello YouTube family, Ila's Kitchen 90માં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. તો આજના વિડીયોમાં હું તમારી સાથે મહેસાણાના પ્રખ્યાત તુવેર ટોઠાની રેસીપી શેર કરીશ. તો તુવેર ટોઠા બનાવવા માટે સર્વપ્રથમ આપણે એક વાસણમાં 5 મોટી ચમચી જેવું તેલ લઈશું, એમાં જીરું નાખીશું અને એક તમાલપત્ર નાખીને હિંગ નાખીને લીમડાથી વઘાર કરીશું. આપણો વઘાર સરસ રીતે રેડી થઈ જાય પછી આપણે એમાં એક મોટી એવી ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને પછી એને સાંતળી લઈશું. આપણી ડુંગળી સરસ રીતે સંતળાઈ જાય પછી આપણે એમાં વાટેલા આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું અને એને સાંતળી લઈશું. આપણા લસણ આદુ મરચાં સંતળાઈ જાય પછી આપણે એમાં 3 મોટી ચમચી જેટલું લીલું લસણ એડ કરીશું અને એને પણ સાંતળી લઈશું. 3 મિનિટ પછી બધું જ્યારે સંતળાઈ જાય કમ્પ્લીટલી, આપણે એમાં 2 મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા ટમેટાં એડ કરીશું. ટામેટાં એડ કર્યા પછી આપણે એને ફાસ્ટ ગેસમાં થોડીવાર ચડવા દઈશું અને પછી 2-3 મિનિટ પછી આપણે ગેસ ધીમો કરીને ઢાંકણ ઢાંકી દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ટામેટાં સરસ રીતે સંતળાઈ ગયા છે. આ પછી આપણે 2 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી હળદર અને 1.5 ચમચી જેટલું ધાણા જીરુંને પાણીમાં પેસ્ટ બનાવીને એડ કરીશું. હળદર, ધાણા જીરું અને મરચું એડ કર્યા પછી આપણે બધું એક રસ થાય ત્યાં સુધી સરસ રીતે સાંતળી લેવાનું છે અને તેલ ઉપર દેખાય ત્યાં સુધી સાંતળવાનું છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલું સરસ તેલ દેખાવા લાગ્યું છે. આ ટાઈમ પર આપણે 2 નંગ એવા ઝીણા સમારેલા લીલા મરચાં એડ કરીશું. આ એકદમ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, અગર તમને થોડું તીખું વધારે ગમતું હોય તો તમે કરી શકો છો અથવા સ્કીપ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણો વઘાર હવે સરસ રીતે રેડી થઈ ગયો છે. તો હવે આપણે એમાં બાફેલી જે તુવર મેં ઓવરનાઇટ પલાળીને અહીંયા 5 વિસલ કરીને બાફીને રાખી છે એ હવે હું એડ કરીશ. બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે હું એમાં એક નાની ચમચી જેટલો તુવેર ટોઠાનો જે મસાલો આવે છે એ એડ કરીશ. અને બધું સરસ રીતે સંતળાઈ જાય પછી તુવેર બાફતા જે પાણી વધેલું હતું એને મેં સાઈડમાં રાખ્યું હતું, એ પણ હવે હું એડ કરી દઈશ. તમે નોર્મલ વોટરની જગ્યાએ આપણે જે તુવેર બાફવામાં જે પાણી હોય એ નાખો તો આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે ફ્રેન્ડ્સ, આપણે જે તુવેર ટોઠા છે એને હું સરસ ઢાંકણ ઢાંકીને 5-7 મિનિટ સુધી ઉકળવા દઈશ, જેથી સરસ રીતે આપણું તેલ ઉપર આવી જાય.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા તુવેર ટોઠા રેડી થઈ ગયા છે, એકદમ સરસ એકરસ થઈ ગયા છે. હવે હું એને કોથમીરથી ગાર્નિશ કરી લઈશ અને આ ટાઈમે તમે થોડું એવું લીલું લસણ આવે છે એ પણ એડ કરી શકો છો, અગર તમને કાચા લીલા લસણની ફ્લેવર ગમતી હોય તો. અહીંયા સરસ મારા રાઈસ પણ રેડી છે. હવે તુવેર ટોઠાની સાથે ખાવા માટે હું મરચાં થોડા ફ્રાય કરી દઈશ. તો અહીંયા સામાન્ય મેં તેલ લીધું છે અને એમાં લીલા જે તીખા નથી હોતા એ ટાઈપના મરચાં મેં લીધા છે અને સરસ આપણે ફ્રાય કરી લઈશું. તો આપણા મરચાં રેડી થઈ ગયા છે. તો હવે ઉપરથી એમાં હું થોડું એવું સોલ્ટ નાખી દઈશ.
અને સાથે ફ્રેન્ડ્સ, આપણે ડુંગળીનો કચુંબર પણ બનાવ્યો છે. હવે આપણે બટર લગાવીને બ્રેડ પણ શેકી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જો બ્રેડ ના ખાતા હોય તો તુવેર ટોઠાની ઉપર ડુંગળી અને સેવ ભભરાવીને પણ ખાઈ શકો છો, બહુ સરસ લાગશે.
તો ફ્રેન્ડ્સ, આપણે હવે આપણી થાળી તૈયાર કરી લઈએ. એકદમ આજે આપણે વિન્ટર સ્પેશિયલ તુવેર ટોઠા બનાવેલા છે. અહીંયા મેં એક વાટકીમાં રાઈસ લીધા છે, એને આપણે ગાર્નિશિંગ કરીને ડીમોલ્ડ કરી લીધા છે. આપણા તુવેર ટોઠા પણ રેડી છે, એને પણ હું એક બોલમાં સર્વ કરી લઈશ.
સાથે જે મેં ડુંગળી અને લીંબુનો જે સલાડ રાખ્યો હતો એ પણ સર્વ કરી લઈશ. સાથે જે મેં આપણી બ્રેડ જે મસ્ત બટર અને ઓઇલમાં શેકેલી હતી એ પણ થાળીમાં સજાઈ દીધી છે. અને ટોઠા સાથે ખાવા માટે જે ફ્રાય મરચાં મેં કર્યા હતા એ પણ હવે મેં ડીશમાં મૂકી દીધા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી વિન્ટર સ્પેશિયલ તુવેર ટોઠાની જે થાળી છે એ રેડી છે. તો આજનો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો અને ઇલાસ કિચન 90ને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ટિલ then bye bye, જય શ્રી કૃષ્ણ.